નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું LRD એટલે કે લોકરક્ષક ભરતી બોર્ડ દ્વારા ટૂંક સમયમાં જ મિત્રો ગુજરાતના પોલીસ વિભાગમાં કુલ 12,000 કરતાં પણ વધારે જગ્યાઓ માટેની જે ભરતી છે તેનું નોટિફિકેશન મિત્રો બહાર પાડવામાં આવનાર છે. તો મિત્રો, જે ઉમેદવારો LRDની ભરતીની રાહ જોઈને બેઠા છે તેમના માટે આ વિડીયો ખૂબ જ ઉપયોગી છે. આપ વિડીયોના અંત સુધી બન્યા રહેશો, કારણ કે મિત્રો હવે રનિંગની તૈયારી શરૂ કરી દેજો, કારણ કે ટૂંક સમયમાં જ ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા એટલે કે લોકરક્ષક ભરતી બોર્ડ દ્વારા જે છે તે પોલીસમાં LRD constable સાથે જ મિત્રો PSI સહિતની કુલ 12,000 કરતાં પણ વધારે જગ્યાઓ માટે નોટિફિકેશન બહાર પાડવામાં આવનાર છે. મિત્રો, તો આજના વિડીયોમાં મિત્રો આ ભરતી વિશે આપણે વિગતવાર જાણીશું, તો વિડીયોના અંત સુધી બન્યા રહેશો. અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરીને સાથે જ બેલ આઇકોનને દબાવી ઓલ નોટિફિકેશન ઓન કરી દેજો, જેથી કરીને ચેનલ પર મૂકવામાં આવતા વિવિધ ભરતીના નોટિફિકેશન, વિવિધ ભરતીના પરિણામ અને સાથે જ મિત્રો જનરલ નોલેજને લગતા વિડીયોઝ, સરકારી કર્મચારી, પેન્શનર્સ અને યોજનાઓને લગતા પરિપત્રો તમને અમારી ચેનલ પરથી ઉપલબ્ધ થઈ જાય. તો મિત્રો, ગતરોજ ગુજરાત હાઈકોર્ટમાં ગુજરાત ભરતી બોર્ડ, પોલીસ ભરતી બોર્ડ દ્વારા મિત્રો જે છે તે એક એફિડેવિટ કરવામાં આવી છે અને સરકારે મિત્રો એફિડેવિટની અંદર એવું જાહેર કર્યું છે કે વર્ષ 2024માં ગુજરાત સરકારમાં વિવિધ કેડર્સમાં કુલ 12,000 કરતાં પણ વધારે જગ્યાઓ માટે જે છે તે ગુજરાત સરકાર અને પોલીસ ભરતી બોર્ડ દ્વારા મિત્રો નોટિફિકેશન બહાર પાડવામાં આવશે અને આ વર્ષે 12,000 કરતાં પણ વધારે જગ્યાઓ ભરાશે તે લગભગ કન્ફર્મ છે મિત્રો. એટલે તમામ જે ઉમેદવારો LRDની તૈયારી કરી રહ્યા છે મિત્રો, લોકરક્ષક દળની જે પોલીસની ભરતીની રાહ જોઈ રહ્યા છે તેમના માટે મિત્રો આ શુભ સમાચાર છે, કારણ કે આ વર્ષે 12,000 કરતાં પણ વધારે જગ્યા ભરવાની છે, જેના માટે સૌપ્રથમ મિત્રો પ્રેક્ટિકલ પરીક્ષા લેવાની છે. પ્રેક્ટિકલ પરીક્ષા એટલે કે દોડ, રનિંગ, જે 5 કિલોમીટરમાં મિત્રો 25 મિનિટમાં 5 કિલોમીટર દોડવાનું છે મિત્રો. તો આપે એ દોડ માટેની તૈયારીઓ અત્યારથી શરૂ કરી દેવી પડશે, કારણ કે હવે ફક્ત ને ફક્ત દોડ એ ક્વોલિફાઈંગ માટે છે, એટલે કે ફક્ત 25 મિનિટમાં 5 કિલોમીટર દોડી અને પૂર્ણ કરવાનું છે, એના કોઈ માર્ક ગણાવવાના નથી. ત્યારબાદ મિત્રો એ 25 કિલોમીટરમાં 25 મિનિટમાં 5 કિલોમીટર દોડી ગયા બાદ આપે જે છે તમામ જેટલા ઉમેદવારો પાસ થશે દોડમાં તમામ ઉમેદવારોને લેખિત પરીક્ષા માટે બોલાવવામાં આવશે. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે આ પરીક્ષા માટે લગભગ કેટલા ફોર્મ ભરાશે. તો જે રીતે મિત્રો હાલ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની જે ભરતી હમણાં જ ભરાઈ ગયા ફોર્મ, ક્લિયરિકલ સ્ટાફ માટેની જે 5500 જગ્યાઓ, તેમાં મિત્રો હવે ફરજિયાત ફીસ કરી દીધી છે. એ પહેલાં મિત્રો ગુજરાત એસટી નિગમની જે ભરતી આવી તેમાં પણ મિત્રો હવે દરેક કેટેગરી માટે જે છે ઓનલાઈન ફીસ ભરી કમ્પલસરી કરી છે. તે જોતાં એવું લાગી રહ્યું છે કે મિત્રો પોલીસ ભરતી બોર્ડમાં પણ જે ફોર્મ ભરાશે તેની સાથે મિત્રો ક્યાંક ને ક્યાંક મિત્રો જનરલ કેટેગરી અને ઓબીસીઝ માટે જે ફોર્મની ફીસ હશે તે ફીસ રાખવામાં આવશે મિત્રો. એટલે કે જે જનરલ કેટેગરીના ઉમેદવારો છે તેમના માટે મિત્રો 500 રૂપિયા અને અધર જે ઉમેદવારો છે વિવિધ કેટેગરીના મહિલા ઉમેદવાર સાથે જ મિત્રો તમામ કેટેગરીના મહિલા ઉમેદવાર અને બીજી અનામત કેટેગરી છે, માજી સૈનિક છે, વિકલાંગ ઉમેદવારો છે, તો તેમના માટે મિત્રો ઓછામાં ઓછા 400 રૂપિયા જે છે તે ફીસ રાખવામાં આવશે. અને જે ઉમેદવારો લેખિત, માફ કરશો, પ્રેક્ટિકલ પરીક્ષામાં હાજર રહેશે તેવા તમામ ઉમેદવારોને મિત્રો જે છે તે આ ફીસ પાછી મળશે. એક ઓપ્શન આવો રાખવામાં આવી શકે છે. બીજો ઓપ્શન એવો પણ રાખી શકાય છે કે મિત્રો, જે પ્રેક્ટિકલ પરીક્ષામાં પાસ થશે તેવા તમામ ઉમેદવારોને ફક્ત મિત્રો લેખિત પરીક્ષા માટે 400 રૂપિયા અથવા 500 રૂપિયા, જે આપણે ઉપર વાત કરી તે પ્રમાણે જનરલવાળાને 500 અને બાકી કેટેગરીની મહિલા અને તમામ અનામત કેટેગરી અને માજી સૈનિકો માટે તો 400 રૂપિયા ફીસ ફક્ત લેખિત પરીક્ષા માટે ભરાવશે. ત્યારબાદ જે ઉમેદવારો લેખિત પરીક્ષામાં હાજર રહેશે તેમને મિત્રો એ જે ફીસ છે તે રિફંડ કરવામાં આવી શકે છે. આ બે ઓપ્શન જોતા મિત્રો હાલ એવું લાગી રહ્યું છે કે પોલીસ વિભાગની જે ભરતી બહાર આવવાની છે 12,000, તેના સામે મિત્રો ઓછામાં ઓછા જો ફીસ પહેલા રાખશે તો મિત્રો 10 લાખની આસપાસ ફોર્મ ભરાશે અને જો લેખિત પરીક્ષા માટે ફીસ રાખશે પ્રેક્ટિકલ બાદ તો ઓછામાં ઓછો મિત્રો જે છે તે 14 લાખની આસપાસ ફોર્મ ભરાવાની મિત્રો શક્યતાઓ સેવાઈ રહી છે, કારણ કે ખૂબ જ લાંબા સમયથી પોલીસ ભરતીની લોકો રાહ જોઈને બેઠા છે અને પોલીસ વિભાગની આ ભરતી મિત્રો હવે એવું લાગી રહ્યું છે કે આના પછી મોટી ભરતી બહુ ઓછા ચાન્સીસ દેખાઈ રહ્યા છે મિત્રો. તો મિત્રો રનિંગની તૈયારી શરૂ કરી દેજો, ગુજરાત પોલીસમાં આવશે મોટી ભરતી. રાજ્યમાં પોલીસ ભરતી માટેના ઉમેદવારો માટે સારા સમાચાર આવી રહ્યા છે. ગુજરાત હાઈકોર્ટમાં પોલીસ વિભાગ દ્વારા એફિડેવિટ કરવામાં આવી છે, ત્યારે રાજ્ય સરકાર ટૂંક સમયમાં પોલીસ ભરતી બહાર પાડશે. મિત્રો, રાજ્ય સરકાર ટૂંક સમયમાં પોલીસ ભરતી બહાર પાડશે. 12,000 પોલીસની ભરતીની પોસ્ટ પર ભરતી કરાશે. મિત્રો, ગુજરાત હાઈકોર્ટમાં પોલીસ વિભાગ દ્વારા એફિડેવિટ કરવામાં આવી છે, ત્યારે રાજ્ય સરકાર ટૂંક સમયમાં પોલીસ ભરતી બહાર પાડશે. 12,000 પોલીસ ભરતીની પોસ્ટ પર ભરતી કરાશે. આ સિવાય મિત્રો ટેકનિકલ અને આઈબી વિભાગમાં પણ 29,000ની જગ્યા ખાલી છે. ટેકનિકલ અને આઈબી વિભાગમાં 29,000ની જગ્યા ખાલી છે. સ્ટેટ રિઝર્વ પોલીસ ફોર્સમાં 4,500 જગ્યા ખાલી હોવાનું સરકારે એફિડેવિટ કરી છે. પોલીસ વિભાગમાં વિવિધ 23,416 જગ્યા ખાલી હોવાનો સરકાર દ્વારા ખુલાસો કરવામાં આવ્યો છે. પોલીસના મુદ્દાઓને લઈ હાઈકોર્ટે સુઓ મોટો પિટિશન દાખલ થઈ હતી, જેમાં ગુજરાત હાઈકોર્ટ દ્વારા પોલીસ વિભાગને ઝડપી ભરતી પ્રક્રિયા કરવા માટે આદેશ કરવામાં આવ્યો છે. મિત્રો, 12,000 પોલીસ ભરતીની પોસ્ટ માટે મિત્રો જે છે તે ભરતી કરાશે. આ સમગ્ર મામલે હાઈકોર્ટના ચીફ જસ્ટિસ સુનીતા અગ્રવાલ અને જજ અનિરુદ્ધ માહીની બેન્ચ સમક્ષ સુનાવણી હાથ ધરવામાં આવી હતી. પોલીસ બેડામાં ખાલી પડેલ જગ્યાઓ વિશે રજૂઆત કરવામાં આવી હતી. સરકારે આ સમગ્ર મામલે જણાવ્યું હતું કે આગામી સમયમાં એટલે કે વર્ષ 2024માં 12,000 પોલીસ ભરતીની પોસ્ટ પર ભરતી કરાશે. મિત્રો, તો આમ જે પોલીસ ભરતીની રાહ જોઈ રહ્યા છે તેવા ઉમેદવારોને મિત્રો માટે એ સારા સમાચાર છે કે ટૂંક સમયમાં મિત્રો સરકાર જે છે તે પોલીસ ભરતી બહાર પાડી શકે છે. મિત્રો, આશા સેવાઈ રહી છે કે ચૂંટણી પહેલા, લોકસભાની ચૂંટણી જાહેર થશે તે પહેલા મિત્રો જે છે તે પોલીસ ભરતીનું નોટિફિકેશન બહાર આવી જશે અને જે પ્રેક્ટિકલ પરીક્ષાઓ છે તે મિત્રો લગભગ મિત્રો જે છે તે ઓગસ્ટ સપ્ટેમ્બર મહિનામાં લેવાઈ શકે છે અને લેખિત પરીક્ષા જે છે તે મિત્રો ઓક્ટોબર મહિનામાં લેવાઈ શકે છે. તો મિત્રો આશા રાખીશું કે LRDને લગતી આ માહિતી છે તમને પસંદ આવશે. જય હિન્દ, અસ્તુ.